700 કરોડનું ટર્નઓવર ધરાવતી ધી મહેસાણા નાગરિક સહકારી બેંક ચૂંટણી મામલે વિસનગર ખાતે પરિવર્તન પેનલની જંગી મહાસભા યોજાઈ હતી. મહેસાણા નાગરિક બેંકની ચૂંટણીને ગણતરીના કલાકો બાકી રહ્યા છે. મહેસાણા નાગરિક બેંક ચૂંટણી સંદર્ભે ગોવિંદ ચકલા પટેલવાડી, વિસનગર ખાતે પરિવર્તન પેનલની જંગી મહાસભા યોજાઈ. મહાસભામાં મહિલાઓ સહિત બેંકના સભાસદો, સમર્થકો તેમજ પ્રતિષ્ઠિત મહાનુભાવો હાજર રહ્યા હતા. સભાસદો અને સમર્થકોમાં 40 વર્ષથી ચાલતા એક ચક્રી શાસનને ઉખાડી ફેંકીને બદલાવ લાવી પરિવર્તન પેનલને જંગી બહુમતથી જીતાડવાનો ઉત્સાહ દેખાયો. મહેસાણા નાગરિક બેંકના જ ડિરેક્ટરના અન્ય બેંકમાં 1 કરોડ રૂપિયાની ફિક્સ ડિપોઝિટને લઈને પરિવર્તન પેનલે બેંકની સદ્ધરતા પર સવાલ ઉઠાવ્યા હતા. ઈશ્વરભાઈ લોખંડવાળાએ અર્બન બેંકની માફક મહેસાણા નાગરિક બેંકમાં પણ આખે આખી પરિવર્તન પેનલને જીતાડી બદલાવ લાવવા આહવાન કર્યું હતું. આરબીઆઈના ઓડિટના દાયરામાં નહીં આવવા ડિપોઝિટો નહીં સ્વીકારવાના આક્ષેપો કરવામાં આવ્યા. બેંકમાં એક પણ એકાઉન્ટ એનપીએ નહીં હોવાના વિશ્વાસ પેનલના દાવા બાબતે ઉમેદવાર એફસી પટેલે એ દાવાને ખોટો પાડવાની ખુલ્લી ચેલેન્જ આપી. આરકે જ્વેલર્સના રાજુભાઈ પટેલે પરિવર્તન પેનલને મત આપવાને યજ્ઞના હવનમાં આહુતિ આપવા સમાન ગણાવ્યું. પ્રતિષ્ઠિત ગણાતા દીપકભાઈ પિસ્તોલે પણ 40થી વધુ વર્ષથી એક પેઢી સમજીને ચલાવાઈ રહેલી બેંકના અસ્તિત્વ અને સભાસદોના હિત માટે પરિવર્તન લાવવા આહવાન કર્યું હતું. ખીચોખીચ ભરાયેલા સભાખંડમાં હાજર સભાસદોની મેદનીએ પરિવર્તન પેનલને જીતાડી વિજયી બનાવવા એક સાથે હુંકાર ભર્યો. બેંકના ચૂંટણી જંગને કુરુક્ષેત્રમાં કૌરવો પાંડવો વચ્ચે થયેલ અધર્મ વિરુદ્ધ ધર્મના જંગ સમાન ગણાવ્યો. રિપોર્ટર ભાવિન ભાવસાર, મહેસાણા.